પાદરા નવાપુરા સ્વામિનારાયણ મંદિર ખાતે આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ યોજાયો. ભગવાન શ્રી સ્વામિનારાયણ દ્વારા સ્થાપિત શ્રી લક્ષ્મીનારાયણ દેવ તથા શ્રી હરિકૃષ્ણ મહારાજના વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ અને પરમ પૂજ્ય એકસો આઠ આચાર્ય શ્રી રાજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં પ્રાગટ્ય અમૃત મહોત્સવ અંતર્ગત આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પ પાદરા જૂની શાક માર્કેટ પાસે આવેલા નવાપુરા સ્વામિનારાયણ મંદિર ખાતે યોજાયો હતો. આ પ્રસંગે પાદરા શ્રી સંતરામ મંદિરના મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજ સહિત પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા, સંતોષભાઈ પટેલ ચાવાડા, સંકેતભાઈ પટેલ, પરેશભાઈ ગાંધી, પટેલ અગરબત્તી, સંજયભાઈ પટેલ સાથે નગરસેવકો ઉપસ્થિત રહ્યા હતા. મહારક્તદાન કેમ્પમાં હરિભક્તો અને સેવાભાવી નગરજનો, યુવાનોએ ખૂબ મોટી સંખ્યામાં ઉત્સાહથી રક્તદાન કર્યું હતું. સાંપ્રત સમયમાં હોસ્પિટલમાં રક્તની ખૂબ અછત વર્તાઈ રહી છે, ત્યારે રક્તના અભાવે કોઈ દર્દીએ પોતાના પ્રાણ ગુમાવવા ન પડે તેવા શુભ આશય સાથે આ રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો.
લક્ષ્મીનારાયણ દેવ તથા હરિકૃષ્ણ મહારાજ વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવ તથા પરમ પૂજ્ય ધર્મધુરંધર શ્રી એક હજાર આચાર્ય મહારાજ શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે અમૃત મહોત્સવ અંતર્ગત આંતરરાષ્ટ્રીય મહા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર વિશ્વમાં સાત દેશોમાં England, Australia, Bharat, Canada, Dubai વગેરે દેશોમાં આયોજન કરવામાં આવ્યું છે એક જ સમયે, અને પાદરામાં બી સારી રીતે આયોજન કરવામાં આવ્યું છે નવાપુરા સ્વામિનારાયણ મંદિર આગળ, અને મોટી સંખ્યામાં ભક્તદાનો રક્તદાન કરવા આવી રહ્યા છે.